દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ક.મ.લ. હાઇસ્કૂલ ખાતે મંત્રીના અધ્યક્ષસ્થાને સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. આ તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસ સોમવારના રોજ સાંજે પાંચ કલાકે મળતી માહિતી મુજબ સેવા સેતુમાં વિવિધ યોજનાઓ ઘર આંગણે લેવા માટે ગ્રામજનો ઉમટી પડ્યા. નાગરિકોને યોજનાકીય લાભો એક જ છત નીચે મળી રહે, વ્યક્તિગત સમસ્યાઓનું એક જ જગ્યાએ સ્થળ પર નિવારણ થાય તે માટે રાજ્ય સરકારના સેવા સેતુ કાર્યક્રમ રૂપી મહાઅભિયાન અંતર્ગત દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ખાતે પંચાયત અને કૃષિમંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં ગ્રામજનોને વિવિધ યોજનાઓ ઘર આંગણે મળતા લાભ લેવા માટે ગ્રામજનો પણ ઉમટી પડ્યા હતા. જો કે કહી શકાય કે આ વેળાએ મંત્રી અને મહાનુભાવોના હસ્તે વિવિધ લાભાર્થીઓને તેમના પ્રમાણપત્ર, વ્યક્તિગત યોજના લાભોનું હાથોહાથ વિતરણ કરવામાં આવ્યું હતું. સેવા સેતુમાં આવક જાતિનો દાખલો, રેશન કાર્ડને લગતી અરજીઓ, લગ્ન નોંધણી પ્રમાણપત્ર, આધાર કાર્ડને લગતી અરજીઓ, વિધવા સહાય અને નિરાધાર વૃદ્ધ સહાય યોજના, નવા આધાર અપડેટ અને આધારને લગતા અન્ય અપડેટ, મહિલા અને બાળ કલ્યાણ જેવી વિવિધ યોજનાઓનો વ્યક્તિગત લક્ષી લાભાર્થીઓને અરજીઓનો સ્થળ પર જ નિકાલ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત આયુષ્માન ભારત યોજનામાં પણ મોટી સંખ્યામાં લોકોએ નોંધણી કરાવી હતી. આ પ્રસંગે પ્રાંત અધિકારી જ્યોતિબા ગોહિલ, જિલ્લા પંચાયત પ્રમુખ ઉપપ્રમુખ અરવિંદાબેન, ખરીદ વેચાણ સંઘના ચેરમેન ભરત ભરવાડ, જિલ્લા પંચાયત સભ્ય અશ્વિન મકવાણા, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયત સભ્ય, તાલુકા પંચાયત સભ્ય, સરપંચ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો અને લાભાર્થીઓ હાજર રહ્યા હતા.